HALOL જીઆઈડીસીમાં આવેલ ઇન્ડિયન લોજિસ્ટિક નામની કંપનીના ઓફિસમાંથી સીતારામ યાદવ નામના યુવકની લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં હાલોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ મૃતદેહને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. પેનલ પીએમ રિપોર્ટ આવતા યુવકની ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી હોવાની હકીકત સામે આવી હતી. પોલીસે પીએમ રિપોર્ટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સીસીટીવી ફૂટેજ સહિત અન્ય વિગતો મેળવી યુવકની હત્યાની એક પછી એક કડીઓ પુરાવા પોલીસને મળ્યા, જેમાં 19 ડિસેમ્બરના રોજ મરણ જનાર સીતારામ યાદવ નામના યુવક અને તેમના અન્ય ત્રણ મિત્રો વચ્ચે મજૂરીની રકમ વહેંચવા બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખીને ત્રણ મિત્રોએ ભેગા મળી મરણ જનાર સીતારામ યાદવનું દોરડા વડે ગળું દબાવી હત્યા કરી હોવાની હકીકત સામે આવી. મજૂરીના પૈસાની લેતી દેતી મામલે ચાર મિત્રો વચ્ચે ઉગ્ર તકરાર થઈ હતી, જે મામલે અદાવત રાખી મોડી રાત્રે ત્રણ આરોપીઓએ ભેગા મળીને તેમજ ભેગા મળી સૂતેલી હાલતમાં સીતારામ યાદવનું દોરડા વડે ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી હતી. જેમાં હાલોલ પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી આરોપી કૃષ્ણા યાદવ, અમિત યાદવ, સુનિલ યાદવને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાલોલ જીઆઈડીસી જે બંસલ મોલની પાછળ આવેલ ત્યાં ઇન્ડિયન લોજિસ્ટિક નામની કંપની છે. ત્યાં ગોડાઉનમાં કામ કરતા એક ઈસમ જે સીતારામ બિહારી યાદવ હતા, એમના મરણ જયેલી હાલતમાં લાશ મળેલી હતી. જે અનુસંધાને ત્યાંથી ઇન્ફોર્મેશન્સ મળતા ઘટના સ્થળે પોલીસ પહોંચી જઈ અને એને જે ભાઈ હતા એમની એડીની જાહેરાત લીધેલી હતી અને એનું પેનલ પીએમ કરાવતા એનું ગળું દબાઈ કોઈ વસ્તુથી એનું મૃત્યુ નીપજ્યું હોય એવું કારણ જણાઈ આવતા એમના ભાઈશ્રીની પરમ દિવસે અજાણ્યા ઈસમો વિરુદ્ધની ફરિયાદ લેવામાં આવેલી અને ખૂનની ફરિયાદ દાખલ થતાં આ બાબતે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ટીમની તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ સીસીટીવી ફૂટેજ વગેરે તપાસ કરી તથા આજુબાજુના જે સાહેબો અને જે ઇન્ડિયન લોજિસ્ટિક કંપની છે એમાં કામ કરતા માણસો, મજૂરોની પૂછપરછ કરતા એમાંથી એવી હકીકત જાણવા મળેલી કે ગઈ 19 ડિસેમ્બરે ત્યાં અગાઉ કામ કરતા કૃષ્ણા યાદવ નામના ઈસમ તથા અમિત યાદવ નામના ઈસમ સાથે આજે મરણ જનાર સીતારામ હતો એને બપોરના સમયે કોઈ મજૂરીના પૈસા લેવા બાબતમાં અથવા ભાગમાં તકરાર થયેલી હતી અને એ બાબતે કંઈક ઝઘડો થયેલો હતો અને ત્યારબાદ ત્યાં કૃષ્ણા અને અમિત ત્યાંથી નીકળી ગયેલા હતા. જેથી તેઓને પકડી લાવી અને એમની સઘન પૂછપરછ કરતાં ગઈકાલે એવી એમને કબૂલાત કરેલી છે કે જે આ માથાકૂટ થઈ હતી એના લીધે એમને ગુસ્સો આવેલો હતો અને એમણે એક ત્રીજા મિત્ર સુનિલ યાદવ કરીને હતા એમની સાથે મળી અને ત્યાંથી આશરે રાતે 1:30 વાગે ઘરેથી નીકળી અને આ ગોડાઉનમાં આવેલા અને ત્યાં ગોડાઉનમાં પડેલા એક દોરી મારફતે આ મરણ જનાર ઈસમ સીતારામ સૂતા હતા, એમને સૂતી જ હાલતમાં દબાવી અને ગળામાં દોરું નાખી અને ગળાથી દોરીથી ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું. જે રીતના આ મર્ડરના ગુનામાં ત્રણ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે.